મિત્રો, કોઈ પણ કામમાં તમને સફળતા નથી મળી રહી અથવા સુખ સમૃદ્ધિ, ધન સંપત્તિ ઘરમાં રહેતી નથી, તો તમે નિયમિત રૂપથી આ ચાર મંત્રનો જાપ કરવાનું શરૂ કરી દો. આ ચાર મંત્રો અલગ અલગ દેવી દેવતાઓને સમર્પિત છે. એમની પૂજા આરાધના કરતી વખતે આ મંત્રોનો જાપ કરવો જોઈએ. માનવામાં આવે છે કે સ્વચ્છ એટલે શુદ્ધ મનથી આ મંત્રોનો જાપ જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. તો ચાલો આપણે પહેલો મંત્ર જાણી લઈએ. પહેલો મંત્ર છે Gayatri mantra. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. Gayatri mantra હિન્દુ ધર્મમાં વેદોનો સૌથી મહત્વપૂર્ણ અને શ્રેષ્ઠ મંત્ર છે. તેનું મહત્વ ઓમ સમાન માનવામાં આવે છે. સૌથી શક્તિશાળી મંત્રોમાંનો એક Gayatri mantra દેવી ગાયત્રીને સમર્પિત છે. આ મંત્રને સમજીને તેનો જાપ કરવાથી ભગવાનની પ્રાપ્તિ થાય છે. આનો જાપ કરવાથી ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. માનસિક ચિંતા દૂર થાય છે, યાદશક્તિ વધે છે. આ મંત્ર દરેક પ્રકારની મનોકામના પૂર્ણ કરે છે. આ મંત્રનો જાપ કરવા માટે એકાંત અને શાંત વાતાવરણમાં બેસવું જોઈએ અને શ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને આ મંત્રનો જાપ કરવો જોઈએ. બીજો મંત્ર Durga mantra. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ મંત્ર દેવી દુર્ગાને સમર્પિત છે. મતલબ કે જે દેવી શક્તિ સ્વરૂપે તમામ જીવોમાં નિવાસ કરે છે તેને વારંવાર નમસ્કાર કરવા જોઈએ. આ મંત્ર દિવ્ય નારી ઉર્જાને સમર્પિત છે. તે ભક્તોને શક્તિ, રક્ષણ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ મંત્ર દેવીને તેના તમામ સ્વરૂપોમાં વંદન કરે છે. એવું માનવામાં આવે છે કે ભક્તિ સાથે અને શુદ્ધ હૃદયથી આ મંત્રનો જાપ કરવાથી ભક્તને મા દુર્ગાની રક્ષણાત્મક અને પોષક શક્તિઓ પ્રાપ્ત કરવામાં મદદ મળે છે. નિયમિત રીતે જાપ કરવાથી હિંમત, વિપુલતા અને સુખકારી મળે છે.
ત્રીજો મંત્ર Laxmi mantra. ઓમ હ્રીમ શ્રી લક્ષ્મી ભયો નમઃ. આ મંત્ર દેવી લક્ષ્મીને સમર્પિત છે. આનો નિયમિત જાપ કરવાથી તમારો આત્મવિશ્વાસ વધશે, નાણાકીય સમસ્યાઓ દૂર થઈ શકે છે, વ્યક્તિને માનસિક શાંતિ મળે છે. શાંત અને પવિત્ર સ્થાન ઉપર બેસીને આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઘરમાં ધનની કમી નહીં આવે. જીવનમાં સૌભાગ્ય લાવવાની સાથે જ તમામ પરેશાનીઓ અને અવરોધોને પણ દૂર કરે છે. ચોથો મંત્ર kuber mantra. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ શ્રીમ ક્લીમ વિતેશ્વરાય નમઃ. આ મંત્ર ભગવાન કુબેરને સમર્પિત છે. કુબેર ધનના દેવતા છે. આ મંત્ર વિપુલતા અને પરિવર્તન લાવે છે અને તમને સમૃદ્ધિ અને સુખ આપે છે. એવું માનવામાં આવે છે કે આ મંત્રનો ઈમાનદારી અને એકાગ્ર મનથી જાપ કરવાથી આર્થિક સફળતા મળે છે અને ભક્તની આર્થિક સ્થિતિ સ્થિર થાય છે. એવું કહેવામાં આવે છે કે આ મંત્રનો નિયમિત જાપ ભક્તને તેના સંપૂર્ણ સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. તો મિત્રો, આ અલગ અલગ દેવી દેવતાઓના મંત્રના જાપ કરવાથી જીવનની ઘણી પરેશાનીઓથી મુક્તિ મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને આ માહિતી ગમી હોય તો આપણી ચેનલ vibhaktiને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.